હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે ખૂબ જ ટેસ્ટી એવી rajasthani pyajkachori હું બનાવીશ, જે અમારા ઘરમાં સૌને ખૂબ જ પ્રિય છે. તો અહીં મેં 4થી 5 ડુંગળી, 2થી 3 બટાકા લીધા છે અને એની સાથે મેં 2 ચમચી આખા ધાણા, 1 ચમચી વલિયારી અને 1 ચમચી જીરું લીધું છે અને 8થી 10 દાણા મેં મરીના લીધા છે. તો આ બધા મસાલા ખૂબ જ ટેસ્ટી બનાવશે આપણી કચોરીને. અને 4થી 5 મરચાં અને એક મોટો ટુકડો આદુનો લીધો છે. તો અહીં હું જે આ ધાણા, જીરું અને વલિયારી છે અને મરી, એને હું અધકચરા વાટી લઈશ. અને જે મરચાં છે એ થોડા મીડિયમ તીખા છે, તો એને હું આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લઈશ અને આદુને છીણી લઈશ હું. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી આપણી કચોરીના મસાલા માટેની પ્રિપરેશન થઈ ગઈ છે. અને ડુંગળીને પણ મેં સમારી લીધી છે, બટાકાને મેં બાફી લીધા છે અને જે જીરું ને આખા ધાણા હતું એ બધાને મેં અધકચરું વાટી લીધું છે. તો અહીં આપણે લોટ બાંધીશું. તો મેં 1 કપ જેટલો મેં મેદો લીધો છે અને 2 ટેબલ સ્પૂન જેટલું મેં અહીં તેલ અંદર મોવણ માટે લીધું છે. અને જો આગળ જરૂર પડશે તો થોડું તેલ આપણે ઉમેરીશું. આ સાથે મેં અડધી ચમચી જેટલો અજમો લીધો છે, એને પણ હાથથી થોડો મસળીને અંદર નાખી દીધો છે. તો અહીં મને થોડું ઓછું લાગે છે તેલ, તો મેં થોડું એડ કર્યું છે. અને હવે પાણી વડે આપણે લોટ બાંધી લઈશું. તો અહીં કચોરીનો લોટ જે બાંધીએ છીએ એ થોડો સોફ્ટ બાંધવાનો હોય છે, મતલબ કે ઢીલો બાંધવાનો છે. સમોસાનો લોટ આપણે કઠણ બાંધતા હોઈએ છીએ, પણ કચોરીનો લોટ આપણે એકદમ ઢીલો બાંધવાનો હોય છે. તો આ રીતે સરસ રીતે લોટને બાંધીને એક સાઈડમાં હું મૂકી દઈશ 10થી 15 મિનિટ માટે. ત્યાં સુધીમાં આપણે જે અંદર સ્ટફિંગ કરવાનું છે કચોરીનું એને તૈયારી કરી દઈએ. તો અહીં થોડું તેલ મૂક્યું છે 2 ચમચી જેટલું મેં, અને એની અંદર મેં 1 ચમચી જીરું અને અડધી ચમચી હિંગ એડ કરી છે. તો હિંગ જરૂરથી એડ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. અને જે આપણે આખા ધાણા, જીરું અને વલિયારી બધું વાટેલું હતું એને આપણે અહીં એડ કરી દઈશું. જો તમે પહેલાંથી જ એને શેકીને પછી ક્રશ કરો તો તમે બટાકાનો માવો ને બધું અંદર, મતલબ પૂરો માવો થઈ જાય પછી પણ એડ કરશો તો ચાલશે. તો અહીં મેં જે લીલા મરચાં મેં સમારેલા એ પણ અંદર એડ કરી દીધા છે અને આદું પણ. અને અહીં થોડું મને તેલ ઓછું લાગ્યું છે એટલે થોડું મેં અંદર તેલ ઉમેર્યું છે. આ સાથે અંદર ડુંગળીને પણ આપણે અંદર ઉમેરી દઈશું. તો આપણી ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય, થોડી ચડે એટલે આપણે થોડું અંદર મીઠું એડ કરીશું. તો મીઠું એડ કરવાથી થોડી ઝડપથી સોફ્ટ બની જશે આપણી ડુંગળી. તો 2થી 3 મિનિટ માટે જ આપણે એને સાંતળવાની છે.
ખૂબ જ ટેસ્ટી એનો મસાલો રેડી થાય છે અને તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી બને છે. તો અહીં 2 ચમચી જેટલું, મતલબ કે 2 ટેબલ સ્પૂન જેટલો મેં અહીં ચણાનો લોટ અંદર એડ કર્યો છે. એને પણ આપણે ડુંગળીની સાથે સાથે સાંતળી લઈશું સરસ રીતે. તો જે આ ચણાનો લોટ એડ કરે છે એનાથી થોડું બાઇન્ડિંગ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. અહીં મેં 1થી 2 ચમચી જેટલું મેં અહીં લાલ મરચું એડ કર્યું છે. અહીં અડધી ચમચી હળદર એડ કરી છે અને અડધી ચમચી જેટલું મેં અહીં ધાણા જીરું અંદર એડ કર્યું છે. અને અહીં મેં થોડું સંચળ પાવડર અને થોડો મેં અહીં ચાટ મસાલો અંદર નાખ્યો છે, જેનાથી ખૂબ જ ચટપટો ટેસ્ટ આવશે. જે ઓપ્શનલ છે પણ મેં અહીં એડ કર્યું છે. તો આ મસાલાને આપણે સતત સાંતળતા રહેવાનું છે ધીમા ગેસે. હવે આપણે અંદર બટાકા પણ એડ કરી દઈશું અને કેમ કે એને સાંતળીને એકદમ ડ્રાય બનાવવાનો છે, એની અંદરથી જેટલું બને એટલું મોઇશ્ચર ઓછું કરી દેવાનું છે. તો અહીં બટાકાને પણ આ રીતે હાથ વડે મેં તોડીને અંદર એડ કરી દીધા છે. અને હવે આપણે બધો મસાલો મિક્સ કરતા જઈશું અને સાંતળતા જઈશું સ્લો ગેસે. તો આ મસાલો એટલો ટેસ્ટી હોય છે કે તમે જો કચોરી ના બનાવી હોય તો તમે આ સ્ટફિંગનો મસાલો છે એનાથી તમે પરાઠા પણ બનાવી શકો છો, જે રીતે આપણે આલુ પરોઠા બનાવીએ છીએ એ રીતે. તો અમારા ઘરમાં ખૂબ જ ભાવે છે સૌને pyaj kachori અને જનરલી બહારથી જ લાવીને ખાતા હોઈએ છીએ. તો આજે મને થયું કે હું ઘરે બનાવું અને એટલી ટેસ્ટી બની હતી કે ઓછી પડી. તો એવું થયું ને કે બધાના પેટ તો ભરાયા પણ મન ના ભરાયું, એવી સરસ કચોરી બની હતી. તો અહીં આપણે જે ડુંગળી છે એનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અંદર એડ કરીશું. તો જે ડુંગળી છે એનો સ્વાદ વધી જશે, એના માટે જ આપણે અહીં ખાંડ એડ કરવાની છે. અને આ રીતે સતત દબાવતા જઈને આપણે મસાલાને શેકવાનો છે, જેથી એ ડ્રાય બને અને બધું મોઇશ્ચર એનું ઓછું થઈ જાય અને આપણી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તો આ રીતે પેનને છોડી દે થોડો, એ રીતનો આપણો મસાલો બની જાય એટલે આપણે ગેસને બંધ કરીને અને એને ઠંડુ થવા દઈશું. એ પહેલાં આમાં આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. તો કોથમીર તમારી પાસે જેટલી હોય એટલી તમે એડ કરજો, વધારે એડ કરશો તો પણ ટેસ્ટી બનશે મસાલો તમારો. તો આ રીતનું આપણું સ્ટફિંગ પણ રેડી છે અને હવે એને હું થોડું ઠંડુ થવા દઈશ અને પછી આપણે કચોરી બનાવીશું. તો ગરમ ગરમ સ્ટફિંગથી કચોરી બનાવીશું તો આપણી કચોરી બધી તૂટી જશે, મતલબ ભર થશે જ નહીં, બનશે જ નહીં. તો સ્ટફિંગને થોડું ઠંડુ થવા દઈશું.
તો હવે જે સ્ટફિંગ છે એ આપણું ઠંડુ થઈ ગયું છે. તો હવે એમાંથી હું નાના નાના બોલ્સ બનાવી દઈશ, જેથી કચોરી આપણને બનાવવામાં આસાની રહે. તો આટલા સ્ટફિંગમાંથી લગભગ 13થી 14 જેટલી મારી કચોરી બની હતી મીડિયમ સાઇઝની. જો તમે મારી ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો લોટ પણ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો એના આપણે નાના નાના લુવા કરીશું અને આ રીતે હું વણીને બનાવીશ. હાથથી પણ બને છે, પણ હું આ રીતે એને વણીને પછી એ રીતે જ બનાવીશ. તો લોટ આપણો જે બાંધેલો છે એ ઢીલો હશે તો જ આપણને કચોરી આ રીતે સ્ટફિંગ ભરીને આ રીતે એને વાળતા ફાવશે. જો કઠણ લોટ બાંધ્યો હશે તો એ તૂટી જશે. તો આ રીતે ઉપર જે બી થોડો ઘણો એક્સ્ટ્રા લોટ હોય એને આપણે કાઢી નાખવાનો છે. અને આ કચોરીને આપણે આ રીતે હાથ વડે આ રીતે દબાઈને અંદર જે મસાલો છે એને બધી જ બાજુ સ્પ્રેડ થઈ જાય એ રીતે દબાઈને એને કરવાની છે, જેથી આખી કચોરીની અંદર મસાલો આપણો આવી જાય, ભરાઈ જાય, મતલબ ચારે બાજુ. અને જે એની કિનારો છે એને પણ આપણે થોડી થોડી દબાઈ દઈશું. થોડી કિનારોને થોડી પતલી કરવાની છે આપણે થોડી. તો આ રીતે આપણી કચોરી આપણે બધી જ ભરી લેવાની છે. તમે જોઈ રહ્યા છો એકદમ સરસ રીતે આપણી કચોરી ભરીને રેડી છે. તો આ જ રીતે બધી જ કચોરીને મેં બનાવી લીધી છે. તો આજે પહેલી વાર જ હું કચોરી બનાવું છું, તો થોડું મને ડર તો લાગે છે કે કચોરી મારી બરાબર બનશે, મતલબ કે ફૂલશે તો ખરી ને, અને ફાટીને અંદર મસાલો તો બધો તેલમાં એ નહીં થઈ જાય, નીકળી તો નહીં જાય, એવો ડર સાથે જ મેં બનાવી છે. પણ એવું કશું થયું નહીં અને ખૂબ જ સરસ મારી કચોરી બનીને રેડી થઈ હતી. તો આ રીતે જે તેલ છે એકદમ સ્લો ગેસે આપણે રાખવાનું છે અને એકદમ ધીમે ધીમે એના બબલ્સ થાય એ રીતનું જ આપણું તેલનું ટેમ્પરેચર હોવું જોઈએ. મતલબ કે તમે કચોરી મૂકો તો એકદમ જ તળીને ઉપર ના આવવી જોઈએ, એકદમ ધીમે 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 એકદમ સહેજ ચડે અને 2-3 મિનિટ રહીને ઉપર એની મેતે જ આવશે અને ત્યારે જ આપણે એને થોડી પલટાઈશું. તો આ રીતે એકદમ સરસ રીતે ફૂલીને ઉપર આવી ગઈ છે. તો હવે એને હું ધીમે રહીને પલટાઈ દઈશ અને આ રીતે થોડું થોડું તેલ એની ઉપર આપણે છાંટતા રહેવાનું, જેથી ઉપરથી ચડી અને વધારે ને વધારે ફૂલશે.
તો આ રીતે એકદમ સ્લો ગેસે છેક સુધી આપણે એકદમ સ્લો ગેસે જ કરવાની છે. અને આ રીતે એક બેચ તળાતા લગભગ 10થી 12 મિનિટ થાય છે અને ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યારે જ આપણે એને બહાર કાઢી લઈશું. તો આ રીતે તમને એવું લાગે છે કે કચોરી ઉપરથી ફાટી ગઈ છે, પણ એવું નથી, થોડુંક એવું લાગે છે, પણ અંદર તેલ પણ નથી ભરાયું કે નથી અંદરથી મસાલો પણ બહાર આવ્યો અને ખૂબ સરસ રીતે મારી કચોરી તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની છે. જેવી આપણે બહાર હોય છે એવી જ એકદમ ક્રિસ્પી બની છે અને ક્યાંય સુધી ક્રિસ્પી જ રહી હતી. તો આ રીતે બધી જ કચોરીને હું તળી લઈશ. તો એકવાર આપણે જે કચોરી તળી લઈએ એના પછી આપણે લગભગ 3થી 4 મિનિટ સુધી આપણે 3થી 4 મિનિટ નહીં તો 2થી 3 મિનિટ માટે આપણે એને ગેસને બંધ કરી દઈશું. તો ફરીથી તેલનું ટેમ્પરેચર એકદમ લો ઉપર આવી જાય પછી જ આપણે બીજી કચોરી આપણે અંદર મૂકવાની, નહીં તો જો તેલ વધારે ગરમ હશે તો એ ફટાફટ ફૂલશે તો ખરી, પણ જે આપણે જે ઉપરનું એનું પડ છે એ ચડશે નહીં અને ક્રિસ્પી નહીં બને આપણી કચોરી. તેના માટે જ આપણે એકદમ સ્લો ગેસે જ એને તળવાની છે. અને આ રીતે ધીમે ધીમે તળાઈને ફૂલી ઉપર આવી જશે અને ફૂલી જશે ત્યારે આપણે એને ધીમે રહીને એને પલટાઈ દેવાની. તો આટલી કચોરી અને તળતા લગભગ મને 1 કલાક જેટલો ટાઈમ લાગ્યો હતો, કેમકે જે મારી કઢાઈ છે એ નાની છે અને અંદર 2થી 3 કચોરી જ આ સમય રહે છે, એટલે મને વધારે ટાઈમ લાગ્યો હતો. તો આ રીતે એકદમ સરસ કચોરી બની છે. જોકે પહેલી જ વાર બનાવી છે તો પણ ખૂબ જ ટેસ્ટી બની હતી અને સરસ બની છે. નાની નાની કચોરી મેં બનાવી છે. તો તમને કેવી લાગી આજની રેસીપી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય, તમને કંઈ પણ નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. તો તમે જોઈ રહ્યા છો એકદમ ક્રિસ્પી એનું પડ છે અને અંદર સરસ રીતે મસાલો દેખાઈ રહ્યો છે. તો હવે એક કચોરીને હું ચાટની જેમ એને સર્વ કરીશ. તો અહીં મેં ગ્રીન ચટણી ઉપરથી નાખી છે.
થોડી ગળી ચટણી છે ખાટી મીઠી, એ પણ ઉપરથી મેં નાખી છે. અને આ છે દહીં. દહીંની અંદર ખાલી સંચળ જ મેં એડ કરીને એને વલોઈને એ દહીં લીધું છે. દહીં થોડું વધારે નાખવાનું. ઉપરથી થોડું લાલ મરચું, થોડો ચાટ મસાલો, થોડો સંચળ પાવડર, થોડું શેકેલા જીરાનો પાવડર નાખવાનો અને લાસ્ટમાં ઉપરથી થોડી સેવ અને થોડી કોથમીર નાખીને ચાટની જેમ ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે આ કચોરી. એમને એમ પણ એટલી ટેસ્ટી લાગે છે, પણ આ રીતની એની ચટણી હોય જો ખાટી મીઠી ચટણી, તો એની જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને અત્યારે વરસાદની સિઝનમાં આવું ગરમા ગરમ કંઈ પણ આપણને ખાવા મળે તળેલું તો મજા જ પડી જાય છે. તો આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.